હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ટીલડી વર્ક કર્યું છે. આ રીતે અહીં આગળ દોરા વર્ક સાથે આ રીતે આપણે વચ્ચે ટીલડી મૂકીને અહીં આગળ પાન પાડ્યું છે. એ રીતે આપણે અલગ અલગ ડિઝાઇન બનાવી શકાય છે. સાથે વેલ પણ આ રીતે બનાવી શકાય છે. તમારે દોરીને તે આપણે સીવણ ક્લાસમાં કઈ રીતે બનાવાય તે આપણે શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે એ મળી જશે. આ રીતની આપણે છૂટી ટીલડીઓ લઈ લેવાની છે. તમારે જે કલરમાં લેવી હોય અલગ અલગ કલરમાં લઈ લેવાની છે. આપણે અહીં આગળ ઓલરેડી આ રીતનું બે વસ્તુ બનાવેલું છે. અહીં આગળ તમારે કઈ રીતે ડ્રોઈંગ કરવું તે તમને પહેલાં બતાવી દઉં. આ રીતે આપણે અહીંથી વચ્ચેથી ક્રીઝ પાડી દેવાની છે એટલે એનું સેન્ટર મળી જાય અને ત્યાર પછી આપણે જે રીતે દોરવાનું હોય એ રીતે આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. ત્યાર પછી થાપી દેવાનું આ રીતે, એટલે ઓટોમેટિક એનો શેપ સામેની સાઈડ પડી જાય. અને અહીં આગળ આપણે સેન્ટરમાં આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે સેન્ટરમાંથી ચાલુ કરવાનું છે. હવે આપણે અહીં આગળ જે આગળ દોર્યું છે ત્યાં આગળ એક ટીલડી મૂકીને આપણે આ રીતે તેનું વચ્ચેનો જે સેન્ટરનો હોલ આવે છે તેની મય લાઈન આપણે ત્યાંથી મશીન પાછું લાવવાનું છે. એ જ રીતે પછી અહીં આગળ આપણે બીજી ટીલડી મૂકી દેવાની એને થોડાક થોડાક અંતરે આ રીતે. અને તમારે મશીન ત્યાં આપણે જે સેન્ટરમાં હોલ આવે છે ત્યાંથી આપણે આ રીતે લાવી દેવાનું અને ત્યાંથી આપણે આ રીતે મશીન પાછું લાવી દેવાનું છે. અને તમારે એના કોન્ટ્રાસ્ટની મય જે દોરો હોય એ લેશો તે સરસ દેખાય છે. એનાથી આ રીતે અલગ જ એનો આપણે ડ્રેસની બાયમાં બનાવવું હોય કાં તો બ્લાઉઝની બાયમાં બનાવવું હોય તો એની કોન્ટ્રાસ્ટમાં જે દોરો હોય એ જ લેવાનો છે. એટલે આ રીતે સરસ એની ગેટઅપ સરસ આવે છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને તમને આ ચેનલ ઉપર દરેક જાતનું અલગ અલગ કામ શીખવા મળશે. આ રીતે અહીં આગળ તમારે અહીં આગળ મેં એક ગોલ્ડન લીધી છે ને એક રાણી કલર લીધો છે. એ રીતે આપણે અહીં આગળ મેં અલગ અલગ લીધું છે. બાજુમાં મેં એક પાન પાડ્યું છે, એ તમે પાન પણ પાડી શકો છો. અહીંયા હવે આપણે સેન્ટરમાં આ રીતે અહીં આગળ મૂકી દેવાનું છે. ત્યાંથી આપણે મશીન પાછું લઈ લેવાનું. હવે આપણે ઉપર જવાનું નથી. આપણે અહીં આગળ હવે આ રીતનું બની ગઈ છે. એ રીતે જ તમારે અહીં આગળ સામેની સાઈડથી જ બનાવતું બનાવતું પાછું ઉપર જવાનું છે આ રીતે.
અહીં આગળ જે આપણે લીટી માર્કિંગ કર્યું હોય તો અહીં આગળ જ મૂકવાની છે અને સામેની સાઈડ જોઈ લેવાનું કે કમ્પ્લીટ સામેની સાઈડ આવે છે કે નથી આવતું, ઊંચા નીચી નથી મૂકવાની. તમારે વેલ પાડવી હોય તો તમે વેલ પણ દોરીને આ રીતે તમે તેની ઉપર વર્ક કરી શકો છો. ને એ રીતનું તમારે વર્ક શીખવું હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો તમને એ રીતનું પણ વેલ ટાઈપ પણ તમને બનાવીને શીખવાડીશ. આ અત્યારે મેં ખાલી ડ્રેસની બાયમાં, બ્લાઉઝની બાયમાં વર્ક કરવું હોય તમારે ટીલડી વર્ક ને આ રીતનું સરસ મજાનું બન્યા પછી દેખાય છે, એટલા માટે મેં તમને અહીં આગળ શીખવાડ્યું છે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતના વીડિયો શીખવા મળે. હવે આપણે લાસ્ટમાં અહીં આગળ સેન્ટરની આપણે જે લાસ્ટમાં સામેની સાઈડ મૂક્યું છે એ જ રીતે અહીં આગળ મૂકી દેવાનું. મેં એક ગોલ્ડન લીધી છે અને એક રાણી કલરની લીધી છે. એ રીતે આ રીતે પણ ડિઝાઇન બની શકે છે. મેં ત્રણ અલગ અલગ બનાવ્યા છે, આ રીતે તમને બતાવું. અહીં આગળ આપણે જે આ બનાવ્યું એ અહીં આગળ આ રીતે એક રાણીને ગોલ્ડન લીધી છે ને ગોલ્ડન દોરો લીધો છે. આ સિમ્પલ દોરો છે, એની મેં આવું દેખાય છે ને આપણા પાન શેપ આકારનું લીધું છે. આ રીતે ત્રણે ત્રણ અલગ અલગ આપણે ડિઝાઇન બનાવી છે. આ રીતે તમારે બનાવી દેવાની છે. અહીં આગળ મેં ખાલી આ રીતની સિમ્પલ ડિઝાઇન બનાવી છે, અહીં પાન આકાર બનાવી છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.